નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો i7 news Gujarati. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. દાહોદ જિલ્લાના સીગવડ તાલુકામાં આવેલ તારમી ગામના કન્યા પક્ષના તડવી પરિવારના અગારા સંગાડા પરિવાર વરપક્ષના તથા સગાઈ કરવા વરને શ્રીફળ તેમજ ચાંદલો કરવા તારમીથી તડવી પરિવાર તેમજ ગ્રામજનો તથા વડીલો, આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ તેમજ સગા સંબંધીઓ અંગારા ગામે 5થી 7 ખાનગી વાહનોમાં તેમજ બીજા મહેમાનો મોટરસાયકલ પર સવાર થઈ આવ્યા હતા. ભીલ સમાજના આગેવાનો તેમજ જનપ્રતિનિધિઓ મળી દહેજ પ્રથા નક્કી કરવામાં યોગ્ય ચર્ચા વિચારણા કરવામાં આવતા કન્યા પક્ષના તડવી પરિવાર પક્ષના જૂના દહેજ પ્રથા મુજબ માંગતા મહેમાનોને પરત જમ્યા વિના પરત રવાના થયા હતા. હાલમાં દાહોદ જિલ્લામાં બિરસા મુંડા ભવનથી આદિવાસી સમાજના મસીહા શ્રી પ્રવીણભાઈ પારગીની આગેવાની હેઠળ મોટા ખોટા ખર્ચાઓ તેમજ દહેજ, દારૂ અને ડીજે સદંતર બંધ કરવા અભિયાન રથ દાહોદ, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના આદિવાસી સમાજના વિસ્તારમાં પ્રચાર પ્રસાર કરવામાં આવે છતાં નિયમનો ભંગ કરવામાં આવતા મહેમાનોને ભોજન લીધા વિના વિલા મોઢે પરત રવાના થયા હતા. નિલેશ વસૈયા સાથે cameraman Kiran Patel, i7 news Gujarati, Singvad. Like કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો i7 news Gujarati.